સુદામાને તેડી લીધા સાહેબ, તેડીને આમ આમ ઉચકીને લાવ્યા હો. વારા ઘડીએ સુદામા કે હવે તો એઠો, તો કે ના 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 ના. એટલા માટે કહું સાહેબ, ક્યારેક દ્વારકાવાળા પાસે જાઓ ને ત્યારે ઈમાનદારીથી જાજો, આપણી વાટ બહુ જોવે છે હો, ક્યારેક આવશે અને તેડવા આવે જ છે સાહેબ. અને એ તેડે ને ત્યારે દુનિયા તમારું સારું કહે તોય ભલે ખરાબ કે, બહુ પરવા નહીં કરતા. બહુ સુંદર મજાની કથા. સુદામાને તેડીને લાવ્યા. જે જગ્યાએ હોનાના હિંડોળા ઉપર કનૈયો ઝૂલતો તો ન્યા સુદામાને પધરાવ્યા. પગમાં કૃષ્ણ, દેવોનો દેવ મહાદેવ જેની પૂજા કરે એ કનૈયો આજે સુદામાના પગમાં બેસી ગયા. અને પગમાં બેસીને સુદામાના પગ દાબવા લાગ્યા. સુદામાને સંકોચ થાય મનમાં હો કે બસ ભાઈ હવે બહુ હેત કરી લીધો. તો કે ના ના, તારી જેવા પવિત્ર બ્રાહ્મણ મારા આંગણે ક્યાંથી? રૂકમણી આદિ બધી નારીઓને કે આપણા ભાઈ ખુલી ગયા, એ દ્વારકાવાળાના ભાઈ ખુલી ગયા, એક પછી આવો બધા પગે લાગવા લાગો. પછી તો રૂકમણી સત્યભામા એક પછી એક આવ્યા લાગ્યા હો, બધા સુદામાને પગે લાગે. મોટી જબરી લાઈન થઈ. સુદામાએ કીધું ભાઈ આ કેટલીક છે? તો કે આ તો દસ પંદર દી હાલ છે, તમે હાથ આશીર્વાદ આપ્યા જ કરો. ભાઈ એ તો બરાબર છે, પણ એટલા બધા લગ્ન કર્યા પણ એક એક લગ્નમાં તો મને બોલાવ્યો હોત. એકાદ લગ્નમાં બોલાય તો રિસેપ્શનમાં કંઈક સારું ખાત તો ખરા. તો કે વાત તો બધી બરાબર છે, પણ એક લગ્નમાં મને હક નથી મેળવ્યું એનું હું? જેટલા લગ્ન કર્યા એમાં ધીંગાણા થયા નકરા. તો કે તો સારું છે મને ન બોલાવ્યો, કારણ કે આપણે કઈ બાંધી શકીએ નહીં, એ એટલે જ નથી બોલાવ્યો તને. હવે આશીર્વાદ આપવા માંડતા તો લાઈન લાગી. પણ સુદામાએ કીધું ભાઈ ખાધું નથી, મનમાં કીધું આ તેવડ છે નહીં, એક કામ કર તું મને પગે લાગી લે. કીધું પણ હું તો લાગ્યો. તો કે નહીં પાછો પગે લાગ. ભગવાન કૃષ્ણ ઊભા થઈને પાછા પગે લાગે અને સુદામા કૃષ્ણને પાછા આશીર્વાદ આપે, ધનવાન, પુત્રવાન, આયુષ્યવાન, કીર્તિવાન, એ કાનુડા તને આશીર્વાદ આપું ને આ આશીર્વાદ તારા બધાએ જનને મળી જાય, તારી બધી ઘરવાળીને આશીર્વાદ મળી જાય. કથા બહુ સુંદર મજાની છે. પછી તો ગોમતીના જલ લાવા એમાં સોનાના બાજોટ ઉપર સુદામાને બેહાડી અને સ્નાન કરાવ્યું, અંઘોળ કરાવી, પીળું પિતાંબર પહેરાવ્યું, સરસ મજાની ફૂલની માળા, આખા કપાળે ચંદનનો ચાંદલો કરી દીધો, છપ્પન ભોગ ધરી દીધા. સુદામાને કહે છે હાલ ભાઈ જમવા બેસી જા. સુદામાએ હાથમાં જલ લઈ બ્રહ્માર્પણમ બ્રહ્મ હવિ બ્રહ્માગ્નો બ્રહ્મણાહુતમ કરી અને જ્યાં પૂરીનું બટકું ભાંગી ખીરમાં બોળીને મોઢા સુધી લઈ ગયા ને તો સુદામાને દીકરાઓને યાદ આવ્યું, કેટલા દિવસથી મારા છોકરાએ ખાધું નથી ને આ છપ્પન ભોગ કેમ મારા ગળે ઉતરે? આંખમાં આહુડા આવ્યા ને ભગવાન કૃષ્ણ સમજી ગયા છોકરાઓને યાદ આવી છે. કૃષ્ણે પણ આંખ બંધ કરીને અન્નપૂર્ણા દેવીને આજ્ઞા આપી, જાઓ પોરબંદરમાં જઈ મારા સુદામાના ઘરે અન્નના ભંડાર ભરી દ્યો.
આજથી કોઈ દિવસ મારા સુદામાને અન્નની કમી ન રહેવી જોઈએ. સાહેબ ખબર નથી પાછળથી ઘણું બધું આવી રીતના આપે છે આપણને. અને આ તો હું ભાગવતની કથા બહુ જિમ્મેદારી સાથે કહું, એ આપે જ છે, ભરોસો રાખજો. સુદામાને પ્રેમથી કનૈયાએ પોતાના હાથેથી જમાડ્યા અને જમાડ્યા પછી કૃષ્ણ પોતે જ ઈ થાળીમાં જમે છે. બ્રાહ્મણનો પ્રસાદ અમારા ભાગમાં ક્યાંથી? સુદામાને કહે છે કનૈયો કે મેં તો લગ્ન કર્યા, મારી ઘરવાળીને તમે જોઈ લીધી, તમે કઈ લગ્ન કર્યા કે નહીં સુદામા? સુદામા કે હા. હું નામ છે ભાભીના? તો સુદામા શરમાઈ ગયા. સુશીલા નામ છે. અને કાના એક વાત કહું, જેવા નામ છે ને એવા જ ગુણ છે. સુદામા વખાણ કરે ઘરવાળીના, સમજી ગયા ને? એમ આપણો ઘરવાળો જેદી આપણા વખાણ કરતો થઈ જાય ને, સમજી લેવાનું આપણે પતિવ્રતા સ્ત્રી છીએ. ઘરવાળો આપણા વખાણ કરવો જોઈએ. આ બધી બહેનોને ખાસ કે હાથ જોડીને સુદામા એની ઘરવાળીના વખાણ કરે છે. જેવી પરિસ્થિતિ છે ને એ પ્રમાણે મારું ઘર ચલાવે, નામ છે સુશીલા. અને હે કાનુડા વાત કહું, આજે સુશીલાની કૃપાથી તારા દર્શન થયા, તારી દ્વારકા મેં જોઈ, એણે મને મોકલો છે. કીધું મોકલા તો બરાબર, પણ ભાભીએ મારી હાટું કાંઈ મોકલું? હવે સુદામાને એમ થયું ક્યાં આના છપ્પન ભોગ ને ક્યાં મારા કાળા મહેશ પૌવા. ગરીબ માણસને સંકોચ બહુ થાય હો. ગરીબ માણસને એમ જ થાય કે આ નાના અમથા ઘરમાં ક્યાં પધરામણી કરવી. હું તો એમ જ કહું દહ બાય દહની રૂમમાં મને બોલાવજો. હા, અને આપણે કાનુડાના ભગત છીએ ને એટલે આપણને બહુ ગમે સાહેબ. નાના માણસોના ઘેરે જાઓ, મોટા માણાના ઘેરે જાઓ ને એ તો બધાય જાય, એમાં કઈ બહુ મોટી વાત નથી. પણ નાના માણસોના ઘરે જાઓ, સુદામાની કનૈયાની મજા જો. સુદામાને કહે છે ભાભીએ કાંઈ મોકલું? તો કે ના. પણ કનૈયો સમજી ગયો મોકલું છે, પણ આ દેતો નથી ને આ નહીં દે તો એનો દુઃખ નહીં જાય. એટલે રૂકમણી સત્યભામાને કે હું ઈશારો કરું ને ત્યારે સુદામાના બે હાથ તમે ખેંચી લ્યો, એટલે હું ઓલી પૌવાની પોટલી તાણી લઉં. અને જ્યાં ઈશારો કર્યો તો રૂકમણી સત્યભામાએ આમ સુદામાના હાથ પકડી લીધા અને હાથ પકડ્યા હતા તો કૃષ્ણે ઓલી પોટલી આંચકી લીધી. એક પછી એક ગાંઠ ખોલે. સુદામા કે રેવા દે, રેવા દે, રેવા દે, આ બધા ઊભા છે. નાના માણાને બહુ સંકોચ થાય, સાંભળજો, લખેલું છે ભાગવતમાં. સુદામા ના પાડે, પણ છેલ્લી આમ કરીને જેલી ગાંઠ છૂટીને તો મુઠ્ઠીભર પૌવા હતા, એ કાળા મસ્ત થઈ ગયા હતા. પણ હવે આ ગરીબાઈ ન રહેવા દઉં. કૃષ્ણે પેલી મુઠ્ઠી ખાઈ પોતાની જેટલી સંપત્તિ પોરબંદરમાં સુદામાને આપી દીધી. બીજી મુઠ્ઠી પૌવા ખાઈ પોતાના કરતા વધારે સંપત્તિ આપી, પણ ત્રીજી મુઠ્ઠી ખાવા ગયા તો રૂકમણી હાથ પકડી લીધો. રૂકમણી કે અમને તો રેવા દ્યો, નકર આ મુઠ્ઠી ખાઓ તો અમને હોતે આપી દેહો. અને મજાની વાત જો હો, તાંદુલ જમે ને વાલો જી ઓજી, એ વારે રાણી રૂખમણી, તાંદુલ
રે વાલો, વારે રાણી રૂક્ષ્મણી રે.
એ તાંદુલ જમીને વાલો, એ વારે રાણી રૂખમણી રે.
તાંદુલ જમે રે વાલો, વારે રાણી રૂક્ષ્મણી રે.
અમને ન આપો રે મોરારી રે, ચરણોમાં રાખો શામળા હે જી. સુદામાજી
દ્વારિકામાં આવ્યા રે, દર્શન દીના નાથના હેજી.
હેજી દર્શન દીના નાથના હેજી.
હેજી દર્શન દીના નાથના રે.
ભગવાન શ્રી કૃષ્ણએ પૌવા આરોગ્યા, બધાને પ્રસાદ આપ્યો. રૂકમણી હાથ પકડી દો કે આ એટલા અમારી હાટું રહેવા દ્યો, પણ રૂકમણીને ખબર છે આ જો ખાઈ લે ને તો અમને મોકલી દે. એટલે રૂકમણી હાથ પકડી લીધો અને ઠાકોરજીએ કીધું આ પૌવાનો પ્રસાદ બધાને આપજો. સુદામાના પૌવાનો પ્રસાદ લેશો તો કોઈ દી દુખી નહીં થાવ અને આપણા બધાની બુદ્ધિ સુધરી જાય.